હું દ્રષ્ટાંત એવું તમને આપું કે ઉપાદાન અને નિમિત્તના મને સમજાવવું છે તમને, ઉપાદાન અને નિમિત્ત સમજાવવું છે. એટલે એમ કે તમે ઘઉંનો લોટ લ્યો, ઘઉંના લોટમાંથી તમે પૂરી બનાવી શકો, થેપલા બનાવી શકો, રોટલી બનાવી શકો, ઘણું બનાવી શકો. એટલે હવે એની અંદર ઉપાદાન છે એ લોટ છે ઘઉંનો, અને તમે નિમિત્ત થઈને તમે નિમિત્ત થાવ અને નિમિત્ત દ્વારા તમે એને કોઈ પણ વસ્તુ બનાવી શકો. એટલે ઉપાદાન આ છે, નિમિત્ત આ છે. હવે આ ઉપાદાન અને નિમિત્તને આપણે કેવી રીતે લાગુ પાડવું છે? દાખલા તરીકે એક તમે એમ સમજો કે એક આપણે આંબો વાવ્યો છે, એક કારેલા વાવ્યા છે, એક મરચા વાવ્યા છે. હવે કારેલા વાવ્યા છે, એક જ જમીન છે. હવે એ જમીનની અંદરથી જેની આગળ જે બીજ છે એ એવી વસ્તુને ખેંચે છે. કારેલા છે તો કડવાશ ખેંચે છે, મરચા છે તો તીખાશ ખેંચે છે, અને આંબો છે તો ગળાશ ખેંચે છે. હવે ગળાશ ખેંચીને આંબો એમ કહે છે કે મારી આગળ તો ગળાશ જ આવે છે, મરચા એમ કહે છે મારી આગળ તો તીખાશ જ આવે છે. તો આપણે શું કહી એને કે ભાઈ તું જે ખેંચે છે એ તમને આવે છે. તો તમારી હવે તમે હવે આ ઉપાદાનને તમારા જીવનની અંદર સમજો. તમારી આજુબાજુ અમુક પ્રકારની પરિસ્થિતિઓનું નિર્માણ થાય છે, તો તમે એમ કહો છો મારે જ આવી પરિસ્થિતિ કેમ છે? તમારી અંદર ઉપાદાન એવું છે કે તમે આ પરિસ્થિતિને ખેંચેલી છે. નિમિત્તો તો નિમિત્તો માનો કે જમીન છે એ નિમિત્ત છે, હવા છે એ નિમિત્ત છે, એની અંદર ખાતર છે એ નિમિત્ત છે, પાણી છે એ નિમિત્ત છે, પણ ખેંચવાની વસ્તુ કોણ કરશે? બીજ જ કરશે, તમે જ કરો છો. તો તમારી આજુબાજુ જે પરિસ્થિતિઓ છે, હવે આ સિદ્ધાંતની અંદર આ આપણે દ્રષ્ટાંત આપ્યું હતું, સિદ્ધાંતની અંદર અત્યારે જે પરિસ્થિતિ, જે ઘટના જે આજુબાજુ બને છે એને તમે ખેંચો છો, તમે જવાબદાર છો, બીજા નિમિત્ત લોકો જવાબદાર નથી. તો આપણે દ્રષ્ટાંતને સિદ્ધાંતમાં કઈ રીતે લઈ જવાનું છે એ આપણે સમજવું. તમે સાડી પહેરી છે આ, તો સાડીની અંદર જુદા જુદા પ્રકારની ડિઝાઇનો છે. એટલે જુદા જુદા પ્રકારની ડિઝાઇનો આમ દેખાય આમાં. હવે આમાંથી તાણાવાણા કાઢી નાખવાના, તો આ એ કોઈ ડિઝાઇન રહેશે? તાણાવાણાને કાઢી નાખો તો, તાણાવાણા કાઢી નાખે તો કઈ નહીં. તમને આ જે અનંત નામ રૂપવાળું જગત જે દેખાય છે ને, આ તમારા સાડીની ડિઝાઇનો છે એ નામરૂપનું જગત છે. તાણાવાણા છે એનો આધાર છે. તાણાવાણાને કાઢી નાખો તો કોઈનું અસ્તિત્વ જ નથી. એમ હોવાપણું અથવા ભાન નામનું તત્વ ન હોય તો આ નામરૂપવાળું કોઈ જગતનું અસ્તિત્વ જ નથી.
આ આત્માનું હોવાપણું છે ને એ આમાં નામરૂપમાં આરોપિત થાય છે. નામરૂપનું તો અસ્તિત્વ જ નથી. નામરૂપને જે પ્રકાશ કરે છે એનું અસ્તિત્વ છે, તો એનું અસ્તિત્વ આપણને દેખાતું નથી. અને જે પ્રકાશિત થાય છે એ વસ્તુને આપણે સત્ય માની છે. એટલે કુદરત આપણને એમ કહે છે કે તમે જે દેખાય છે એમાં પ્રશ્ન કરશો ને તો તમને મને ગોતી શકશો. તમને જે દેખાય છે એમાં પ્રશ્ન કરશો કે આ real છે કે અનરિયલ છે, તો પ્રશ્ન કરશો તો તમે એના ખરેખર જે નિરાકાર તત્વ, હોવાપણાનું તત્વ, એને તમે સ્પર્શ કરી શકશો. એ એટલે ઇન્ક્વાયરી, એટલે ઇન્ક્વાયરી કેટલી પવિત્ર વસ્તુ છે. ઇન્ક્વાયરી એટલે તમને આ શરીર દેખાય છે, આ શરીર દેખાય છે. હવે તમે પ્રશ્ન કરો છો શરીર દેખાય છે એ ખરેખર સત્ય છે? તમે સવાલ કરો છો આ દેખાય છે એ સત્ય છે? હવે આની તપાસ કરો કે આની સત્યતા કેવી રીતે આવી, આ દેહ મને દેખાણો કેવી રીતે? તમે જ્યારે ઇન્ક્વાયરી કરો છો ત્યારે તમે પ્રશ્ન કરો છો આ દેહ દેખાણો કેવી રીતે? માનો કે આ તમને અત્યારે આ દેહ દેખાય છે, તો દેખાય છે કેવી રીતે? તો એ કે તમારી કીકીની અંદર એનું પ્રતિબિંબ પડે છે, બ્રેઇન સેન્ટર માઇન્ડ લગીન લઈ જાય છે, માઇન્ડ છે એની અંદરથી એની અંદર જે ડેટા પડેલા હોય છે કે આ vinubhai છે એમ કરીને બહાર કાઢે છે અને એ સ્ક્રીન ઉપર આવે છે અને આ સ્ક્રીનને ભાન નામનું, એટેન્શન નામનું તત્વ એને વાંચે છે. ભાન નામનું તત્વ ન હોય તો આનું કોઈનું અસ્તિત્વ નથી. બસ આ ઇન્ક્વાયરી છે. અને આ આપણી અંદરનો બહુ તીવ્રતમ પ્રેમ હોય ને તો આપણે આમ ગોતી શકીએ, નકર ન ગોતી શકીએ.
એક લગ્ની હોવી જોઈએ
લગ્ની હોવી જોઈએ, બહુ પ્રેમ હોવો જોઈએ, એટલો બધો પ્રેમ કે ન પૂછો વાત, એટલો પ્રેમ હોવો જોઈએ.
હતી, નકર પછી શું બીજામાં વહી જાય એનર્જી છે એ સંસારના બધા કેટલા ક્ષેત્રો છે એ બધા ક્ષેત્રોમાં એનર્જી વહી જાય, પછી ઓમાં કાંઈ હોય નહીં, ખાલી થઈ ગયું હોય.
હા, એને બીજે અનંત અનંત જગ્યામાં વહી જાય. હા, હોય. અચ્છા,
અમારે તો ઘરમાં ત્રણ જણા છે, મૌન જ હોય લગભગ. અને મારે રજા આવે ને તો વોકિંગ કરવાનું આ કે હું ઘરની બહાર જાવ જ નહીં ભાઈ.
બરાબર.
રજા હોય ને ઘરમાં ને અંદર જ હોય, બહાર બહુ ઓછી જાવ.
પણ એ તમે જે કરો છો ને એ એમ કેમ કરો છો એને ગોતવાનું છે. માનો કે એ આમ કરે છે ના એટલે તમારે તમારાથી પરિચિત ના, એટલે એકાંતમાં તમે તો વિચારમાં જ જવાનો છે, એકાંતમાં તો જવાના જ નથી.
એટલે એમ નહીં, એકાંત, આપણે એકાંત.
ના, તમે ઈમાનદારીની વાત કરો.
સાચી વાત છે.
<laughs>
તમે એકાંતમાં રહ્યો કે મેળામાં રહ્યો,
એકાંતમાં નહીં, કોઈ વિચાર
હા, ના ના ના, એમ નથી.
તમારી સ્થિતિ જોવાની.
ના, એટલે રિયલ સેન્સમાં આપણે ગોતી છીએ. ના, એટલે એવું નહીં કે દાખલા તરીકે તમે હાલો બહાર નથી ગયા તો તમારી અંદર વિચારોનું તો તંત્ર તો ચાલુ જ છે.
નથી. મારું હાલે છે.
એટલે એકાંત નામનું તત્વને આપણે કોઈ દી એકાંત એટલે તમે એમ સમજો કે પાંચ ઇન્દ્રિય, પાંચ ઇન્દ્રિયમાં શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ.
હા,
પાંચે ઇન્દ્રિયો જુદા જુદા વિષયોને આપે. શબ્દ શબ્દને આપે, સ્પર્શ સ્પર્શને આપે, રૂપ રૂપ. હવે પાંચ વિષયો અલગ, પણ પાંચ વિષયોનો અલગ અનુભવ કરનાર એક, અને આ જે અનુભવ કરનાર એક છે એને અડવું એકાંત છે. આ જે અનુભવ કરનાર છે એને ટચ કરો, એને સ્પર્શ કરો, એની સાથે અનુસંધાન કરવું, એ એકાંત છે. હવે એ જગ્યાએ તો કોઈ પહોંચતા જ નથી.
બોલો, તો પછી ખાલી ખાલી તમે રૂમમાં પૂરા.
વિચારોનો મારો તો હાલતો હોય
ના, એટલે એ તમારી ક્રિયા છે ને ગમા અણગમામાંથી આવે છે. માનો કે આ વ્યક્તિ છે એ વોકિંગ કરવા જાય છે તો એની આગળ એક અમુક પ્રકારના વિચારો છે, તમારી આગળ અમુક પ્રકારના વિચારો છે, એટલે બધા આગળ એક પ્રકારના આગ્રહો, માન્યતાઓ છે, એ પ્રમાણે વર્તે છે. અને કયા વિચારે મને અહીંયા ઘરમાં રાખી અને કયા વિચારે મને બહાર કાઢ્યો, એની સમજ છે ને એની જરૂર છે. કયા વિચારના પ્રભાવથી હું બહાર નીકળું છું અને કયા વિચારના પ્રભાવથી હું ઘરમાં રહું છું, બધાને ગોતવું પડશે તમારે. <laughs>
પ્રશ્ન છે.
ખરેખર તત્વ તો એટલે સાચું કહું ને, આ દુનિયામાં બીજું કોઈ તત્વ જ નથી, એક જ તત્વ છે, એક જ છે, બીજું કોઈ છે નહીં. ઈ એકને ગોતી કાઢવું ને ઈ એકાંત છે. એક કયું છે તત્વ? અત્યારે તો અનંતતા લાગે છે, આ વ્યક્તિ, આ વ્યક્તિ, આ વ્યક્તિ, આ વ્યક્તિ, આ વ્યક્તિ એમ દેખાય છે, પણ આ વ્યક્તિ એ વૃત્તિ છે, એ વૃત્તિને પ્રકાશ કરનારો એકલો જ છે.
હા.
આ શરીરનું આ એટલે સાચું કહું ને, યોગ વશિષ્ઠ રામાયણની અંદર ત્રણેય કાળમાં જગત થયું જ નથી એમ કે છે. એટલે ઈ કયા આધારે કહે છે? અધિષ્ઠાન. તમારી જ્યારે દ્રષ્ટિ અધિષ્ઠાન ઉપર છે, આધાર ઉપર છે, ત્યારે કાંઈ બન્યું નથી. અને તમે જ્યારે અધિષ્ઠાન ઉપરથી નજર ખેંચીને દ્રશ્ય ઉપર કરો તો તમને અનંતતા દેખાય. એ રીતે.